હેલો મિત્રો, સ્વાગત છે તમારું Gujjuhmt YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આજે અમે તમને લઈ જવાના છીએ મોટા બળિયાદેવના બહુ જ ફેમસ મંદિરમાં, કે જે બરોડાથી 15 કિલોમીટર દૂર પોળમાં આવેલું છે. તો ચાલો મિત્રો, જોઈએ વિડીયોમાં. આ મંદિર મોટા બળિયાદેવ કે જે પોળમાં આવેલું છે. માનતા છે કે આ મંદિરમાં કોઈ પણ માનતા રાખવામાં આવે તો પૂરી થાય છે. જો તમને અહીંયા કોઈ બાળકને તકલીફ હોય અથવા બાળક ના થતું હોય તો અહીંયા માનતા રાખવામાં આવે છે. અહીંયા બળિયા બાવજીને શ્રીફળ, ચુંદડી, લડ્ડુ, ગોળ વગેરેની પ્રસાદી ચડાવવામાં આવે છે અને અહીંયા બાળકને ત્રાજવામાં તોડવામાં આવે છે. અને અહીંયા એક અખંડ જ્યોત કે જે 24 કલાક ચાલુ રહેતી હોય છે. ત્યાં દર્શન કરવાથી તમારા દુઃખ દૂર થાય છે. મિત્રો, આ સ્થળની એકવાર તો મુલાકાત લેવા જેવી છે કે જે પોળમાં આવેલું છે. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.